દીકરા રીટા આ હાથ તોલાનો છેન જલપા વો વાટું કરાયો તો પણ એ ભાગી ગઈ એને તો ઇસ્ટીલના જીવડા પડશે જીવડા પણ તને કાનો ગમે છે ને જે હોય કહી દેજે અમને અંધારામાં રાખતી ની ભોળા માણસો ને હા હા એને ગમે છે કાનાને બોલા લો એ કાના એ કાના એ રે કાને એ બુડક આ એક સડાઈ દે ગળામાં સડાઈ દે સડાઈ દે આ ત્રણસો તોલું પહેરે છે અમારો કાનો હું કઈ કાના વિશે તું બસ કાનો અમારો એક નો એક છે વજુ ઘટું છેલ્લું અમારો હાથ છે મુડી તમને ગમવો જોઈએ બસ મોટા ભાઈ હું કયો પોણા ત્રણ ફૂટ હાઈટ છે લાગે ને બાકી ડાલા મથા હાવજ જેવો એના બાપ જેવો તમને રીટા અમારો ગમે છે ને કાનો કાનન જોઈને જ લાગે છે મારે વિચારવું પડશે અરે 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 આ રીટા કેમ ગંધાઈ ગઈ વેવાય તમે સિંચ્યા કરોમાં બેદી આપડી ભેગી રહે ને એટલે કાનોમાં પ્રોવાળ્યા હૈ કોઈ આ કાલે તમે બાકાજી કરી જે વાત કરતા થઈ હું હતો આ તો તું ઘરનો છે ને એટલે હું તને કહું છું આ તારી ભાભી વેવાય ના બાપા ભлла ભીખા ભાયા રે હું આખો દી પડ્યા પથરે રહેતા છે એય ફુઈ ભાભી વિશે ગમે બોલતા નહિ હો મજા નહિ આવે યાદ રાખજો હવે મજા નહિ વાળા ઈ આ હું તારી ભાભી આરે હું વાતો કરતો છે અરે પપ્પા હું બોલો છો તમે વેવાલ ને ભાળ્યા આમ ક્યાં શાલ લઈને ગયા થા નથી ભાળ્યા ઈ તો હું ગોતી લે જોયું ડો રોડામાંથી નીકળે એની વાહે જવા હવે આ ઉમરે ને અમારા ટાંટિયા કેમ તોડવા ક્યો તારા ભાઈને હજી સમજાવી દેજે નહી તો મોડું થઈ જશે કઈ દઉં છું હા મીણબત્તી કોણે મૂકી મોટા ભાઈ ભાઈયાજી એક વાત કરવી છે હું છે બોલી હવે કેમ કહી વિચારું છું હવે કઈ દેની હું છે મટા ભાઈ ભાભી છે ને હા એ આજે ભીખા દાદા આરે છે ને બહુ વાતો કરે છે કે મને હેળ હોતી નથી કે છે હું એ તો હવે એની બાપની ઉંમરનો છે એટલે નાની મોટી વાતો થાતી હોય કઈ નવું નથી લાલા મને થોડી ખરાબ વાત મળી છે મટા ભાઈ કે આમાં ક્યાંક કાળું છે ખરાબ વાત એટલે ભાભી અને ભીખા દાદા વચ્ચે ક્યાંક એય તારો જીવ લઈ લે ઓ તારી ભાભી છે એ તારો જીવ લઈ લે ગમે એમ બોલતો નહીં મારો કાળજાનો કટકો છે એ મારી નાખે તને બીજી વાર બોલો તો મોટા ભાઈ મારો જીવ નહીં બોલતો હું તમારા હામ ખાઈને કહું મોટા ભાઈ એટમાં મને તારો જીવ લઈ લે આ જે બોલો ને એ બોલ્યો બીજી વાર બોલતો નહીં કોનો કાળજાનો કટકો છે એ નથી ખબર તને પણ તમારો કાળજાનો કટકો અત્યારે છે ને એમ સમજો હવામાં છેડ્યો છે મારો અહીંયાનો આર છે હોય

એનો ઘરવાળો એનો ધણી અરે મરી ગયો તો મરી ગયો તો મરી ગયો તો અરે મોટા ભાઈ આ બધું શું છે આવું કરવા તું મે કીધું તું તમને કાઈ આને આ હોય એના પીર માં હોય વરજાની માને સપલા માયો હવે વધારું ને બાબી એ જાનુ એ જાનુ અરે હવે નથી રેવું મારે વહી જાવ છે હે પરબી હે પ્રભા હે પરબી હે પરબી એ ભાભી હું પરભી એ પરભી બારી નીકળ મારો માંડવો વિખાઈ જાહે અરે ભાભી ખોલો એમ ન હોય ભાભી મારે હવે જીવું જ નથી મારે મરી જાવું છે એ કરતી એ મારો ચાંદલો વિખાઈ જાય એ પરભી અરે ભાભી બહાર લઈ આવો તમારી અમને રોટલા કોણ ખવડાવશે ભાભી હવે નવી બાઈ બોતી લેજો ઈજ કરી દે બધું

નહીં નહીં ભાભી આવશે ભાભી બહાર આવો તમે રેટુ 20 તોલાનો હાર લીધો છે સરપ્રાઈઝ હતી સોનાનો હાર 20 તોલાનો નીકળવું પડશે એ પરવી તારી માછી મારે કઈ તું તો ટુકડો છો ટુકડો મારા જીગર નો ટુકડો એક તો આપણી ઘરે આ કાનાનો નો પ્રસંગ દુખી થઈ ગયા આપણે ભાઈ હાલો હાલો બતાવી જો હવે બધું શાંતિ થઈ મારી બટી સંડાસ માં ઘરે ગઈતી આજ પછી મારી ઉપર કોઈ શોક કરશો હવે ભાગીને જાતો બાથરૂમ માં જજે આ સંડાસ માં હું છે આ માં છે સંડાસ હાલો મોટા ભાઈ હાલો પતા બતાવ તો જીવ છો જીવ મારી ઘરવાળી દૂધ લેવા જાય તોય મને પૂછ્યા વગર જાતી નથી મારી ઘરવાળી ઘઉંનું દવણું દળાવવા જાય તોય મને પૂછ્યા વગર ક્યાંય જાય નહીં અને આજે આ પવિત્ર આત્માને તમે બદનામ કરો છો એ વ્યાજબી નો કહેવાય એટલે હવે આજે બોલ્યા એ બોલ્યા બીજી વાર તમે મારી ઘરવાળીનું નામ લીધું તો તમારા ગોબા ઉપડી જાય ભૂઈ મને જરાય નવરાય નથી આ તો જે દેખાણું ઈ મે કીધું અરે ભૂઈ શાંતિ રાખો તીદી તમે મને ભાભી વિશે નતા છેડાવતા એ મોટા ભાઈ

કુખ્યાત આરોપી છે ગમે ત્યારે બાંધવા મળે ગમે બટકા ભરી જાય એટલે આ આ બે દિવસ છે ને આપણે લગ્ન એટલે હાંસવી લો બાકી બધે બાંધીને કાંઈ ફાયદો નથી સમજી ગયા આપણે એને ફો હલાવીને રાખશું બરાબર એમ તો મારામાં સમજો કળા છે એને ફો હલાવવાની ભાણે જ કેરા રાખવાનું બે દીમાં ફગાવી દેવું ભાણે જ નહીં આ તો આપણો ભાણે છે એટલે

બાર સૂટકેસ છે ને બે નાની નાની કતાર છે અને ઘોબા ઉપડી જાય ને એવા બે પંચ છે અને એક લાંબી તલવાર છે કબાટમાં મૂકી દેજો હા હા ભાણે દોઢ ભાગ્યો દોઢ ભાગ્યો ભાણે જાવ પાણી ગરમ કરો નાઈ લો તમે એ પાણી મૂકો ભાણેજ નું માવો ખાઓ માવો ખાઉ ભણે માવો ખાવ નઈ આવું હા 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 લાલા બાકી એને ઉપાડી દઉં તમે બીવો મનલો ગમે હાસું છો ફેરવી દો ભાણેજ ઉપર ખટારો રેવા ભાણેજ છે એટલે અચાર નહીં ક્યાં પ્રસંગ બગાડવો આપડે જોઈ લેવું એ નહીં

હા હું જરા છે ને બાલ દાટી સેટ કરાવતો આવો બા હાથ ફેરો શરૂ કરી દે આજે તો ફાડી જ નાખવાના થાય છે આ દુનિયા પવિત્ર પ્રેમ ઉપર શંખા કરે છે બોલો આપણે ભાગી જાવું છે કેવી વાત કરો છો હે હું ભાણે માં ગયો તો વિચાર હતો પણ જેલમાંથી પેરલ નો મળી અચ્છા અચ્છા કઈ વાંધો નહીં દોઢસો રૂપિયા ભેગા જાવ

કડક ચા બનાવો મસાલાવાળી ભાણે જાડું બહાર બહાર થી લાવતી ની ચા આ બહાર થી લાવે ને આ ઈ ઢખાઈ છે આ રકાબી ભાઈ ઈ ફોડ નાખી ભાણ જ છે ભાણ જ છે ઈ તો એ હાવડી હાવડી થઈ જાવ ભાણ ભાણ ચિંતા ની ભાણ મારું જે કાઈ ભૂતકાળ હતું ને ઈ બધું મેં તમને કહી દીધું હવે મારું કોઈ નહિ આરે ચાલુ નથી પણ તમારી બેન જલપા બહુ કોટુ કર્યું મારી આરે મેં એની વાહ બહુ ખર્ચા કરેલા છે લિપસ્ટિક લઈ આપી કેટલી ગિફ્ટુ લઈ દીધી ડ્રેસો લેવરાવા હું હા પાણી માં બેહી ગયો મારા બાપુને ખબર વગર મેં 88000 નો લેણું કર્યું છે પણ તમે મુજાતા નહીં હું હજી તમારી વાહે ખર્ચો કરીશ શિકા ને સીન સપાટામાંથી તમે ઉપર જ ન આવ્યા કેમ પુત્ર રાજ આમ ને આમ શિકા પાડતો રહીને તો તારો બાપ બધી જમીન ઉવેસી ને ગામ ભેગો થઈ જશે હે હે તને ના નથી પાડી મેં છોકરી અરે એ છોકરી આપણા ઘરમાં લગ્ન આઈસ્ક્રીમ એ નો આઈફોન લઈ દીધો કાંઈ નો કીધું તે સણિયા છોડી લઈ દીધી કાંઈ નો કીધું તે હું નથી લઈ દીધું એને હે બેન તારી જિંદગી બરબાદ કરે છે આ આની જિંદગી બગાડવીશ તારે નાય તારી પીઠી હવે સોળાઈ ગઈ છે આનામાં કાઈ લેવાનું નથી આની જિંદગી બગાડવી છે તારે જો તમને એવું લાગતું હોય કે છોકરીની જિંદગી બગાડે છે તો હું હજી કુવારો છું